જ્યારે પ્રભુએ ગોપીજનો સાથે લઘુરાસ કરી સંયોગ સુખનું દાન કર્યું, ત્યારબાદ વ્રજભક્તોને માન થતા પ્રભુ તિરોધાન થયા અને ત્યારબાદ ભગવદ અન્વેષણ કરતા, એટલે કે પ્રભુને શોધતા શોધતા વ્રજભક્તોએ ભગવદ લીલાનું અનુકરણ કરીને અંતે નિસાધન બની શ્રી યમુનાજીના તટે દૈન્યપૂર્વક ઉચ્ચ સ્વરે રુદન સહ ગાન કર્યું. ત્યારે સાક્ષાત કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપ શ્રી કૃષ્ણ વ્રજ ભક્તો મધ્યે તત્કાલ પ્રકટ થઈને મહારાસનું અલૌકિક દાન કર્યું હતું. આ ઉભય પ્રકારની લીલાનો અનુભવ શ્રી મહાપ્રભુજીને થયો તેનું રસાત્મક ભાવાત્મક વર્ણન મધુર શબ્દ શબ્દથી આપ શ્રી આ મધુરાષ્ટક સ્તોત્રમાં પ્રગટ કર્યું છે. જે જે શ્રી વ્રજ સ્વામિનીજી પ્રભુના શ્રી અંગ અને લીલાના રસાત્મક સૌંદર્યનો ભિન્ન ભિન્ન અનુભવ કરી જે કંઈ વર્ણન કરે છે તે તે મધુર ભાવોનું મધુરાષ્ટક સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજી સ્મરણ, ધ્યાન અને ગુણગાન કરે છે. તેથી આ સ્તોત્રમાં વર્ણિત ભગવત સ્વરૂપના માધુર્ય રસની ભાવના કરવાથી પ્રભુના અલૌકિક મધુર રસની અનુભૂતિ થાય છે. ટૂંકમાં શ્રી નંદગૃહે પ્રગટિત અને શ્રી વ્રજ સ્વામિનીજીઓના ભાવ સિંચનથી સમૃદ્ધ થયેલ શૃંગાર કલ્પદ્રુમના દલિત ફલિત આદિ માધુર્યની પરાકાષ્ઠા એટલે જ મધુરાષ્ટક સ્તોત્ર. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.